નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા શહેરમાં દંતેશ્વર પાસે આવેલા ઝવેરનગરના લોકોને સબ રજીસ્ટ્રાર કચેરીમાંથી ફોન દ્વારા નોટીસ મોકલીને હેરાન કરવામાં આવે છે અને કેટલાક બિલ્ડર તથા લુચ્ચા મળતિયાઓ અને માથાભારે ઇસમો દ્વારા ઝવેરનગર ખાલી કરવાની અવારનવાર ધમકીઓ પણ આપવામાં આવે છે, જે આજ રોજ ઝવેરનગરના સ્થાનિકોની બિલ્ડર તથા લુચ્ચા મળતિયાઓ અને માથાભારે ઇસમો સાથે તકરાર થતાં સ્થાનિક લોકોએ મેથી પાક ચખાડતા મામલો દક્ષિણ ઝોન સબ રજીસ્ટ્રાર કચેરીએ પહોંચ્યો. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
ચાલુ. દંતેશ્વર નગરમાં આવેલા ઝવેરનગર વિસ્તારમાં આજથી 2 દિવસ પહેલાં સબ રજિસ્ટરમાંથી અમને લોકોને ફોન દ્વારા નોટિસ આપવામાં આવી હતી અને એ નોટિસના ઉલ્લેખમાં આજે 21 તારીખે સવારે 11 વાગે ત્યાંના મહિલા અધિકારીઓ આવ્યા હતા અને એમની સાથે જે બીજા અન્ય વ્યક્તિઓ છે, ત્રાહિત વ્યક્તિઓ છે, જે જમીનના ભૂમાફિયા કહેવામાં આવે છે, એ લોકો બી સાથે ત્યાં આવ્યા હતા. અને આવી
નોટિસ શેની આપવામાં આવી હતી તમને?
મુદત અમને આ જે ઝવેરનગરમાં વર્ષોથી અમે લોકો રહીએ છીએ એમાંથી જે 27 લોકોનું અમારું નામ આવ્યું, એમાં બી ખોટા ઊંધા સીધા નામ બધાના આવ્યા છે. જેના નામનું મકાન છે એમનું તો કોઈ નામ છે જ નહીં. આ વ્યક્તિ ત્યાં નામ કોણ પહોંચાડે છે, નંબર કોણ પહોંચાડે છે એ બી કોઈ ખબર નથી. લેડીઝોના નામનું મકાન છે અને પુરુષોના નામથી આવી છે અમને અરજી, અને એ એના માટે આવી છે કે તમે અહીંયા રહો છો ને, તમે લોકોએ 27 જણાએ આ જમીન પડાવી લીધી છે એવા તરીકે અમારા પર આવી છે. અને આ લોકો જે લેડીઝ લોકો આવ્યા હતા એમણે તો શાંતિપૂર્વક જ પ્રયત્નો કર્યા, પણ જે બીજા અસામાજિક તત્વો આવ્યા હતા એના દ્વારા બધું થયું છે કાંડ.
કોણ આવ્યું હતું અહીંયા આગળ?
ધર્મેશભાઈ અને એમની જોડે બીજા 5-6 જણા માણસો આવ્યા હતા.
ધર્મેશભાઈ, એની સાથે 5-6
એટલે શેમાંથી આવ્યા હતા ને એ શું વ્યક્તિ હતા?
એ લોકો બિલ્ડર લોબીના માણસો છે.
એ લોકો આવ્યા હતા મકાન ખાલી કરવા માટે આવ્યા હતા વગર નોટિસે.
એટલે તમને મકાન અહીંયા ખાલી કરાવવા આવ્યા હતા વગર નોટિસે?
અને પ્લસ અમને 3-4 મહિનાથી ફોન ઉપર બી બોલાય બોલાય કરે છે, અમારું માઇન્ડ અપસેટ કરે છે.
હેરાન કરે ને ધમકી આલે છે.
મળવા માટે એમની ઓફિસે બોલાવે છે અને અમને પ્રલોભન આપે છે કે તમારું મકાન તમે અમને આપી દો, અમને તમને 4 લાખ રૂપિયા આપી
શા માટે મળવા બોલાવે છે?
4 લાખ રૂપિયા આપે છે.
દઈએ. એવી રીતે અમને માનસિક પરેશાની બી આપવામાં આવે છે.
આ એરિયામાં તમે કેટલા ટાઈમથી રહો છો અહીં?
હું અહીંયા 45 વર્ષથી લોકો રહે છે, અહીંયા 45 વર્ષથી આ લોકો રહે છે અહીંયા બધા રહેવાસીઓ.
આ દાદાને બી લો.
અહીંયા એવા ઘરડા માણસો બી છે, એ લોકોને બી આ લોકોએ ફોન દ્વારા એવી માહિતી આપી છે. એ લોકો બિચારા 3-3 2-2 વખત એટેક આવી ગયેલા છે, એવા ઘરડા માણસો છે. એ માણસો એ આ જમીન પડાવવા માટે, આ જમીન પડાઈ લેવી છે.
એ શેના માટે ખાલી કરાવે છે લોકો તમને? એટલે આ વ્યક્તિઓ છે એ બિલ્ડર છે કે વકીલો દ્વારા કોઈ આવ્યા હતા?
આ બિલ્ડરો છે, બિલ્ડરો દ્વારા અંદર આપી અને બધું નામ સેટિંગ કરે, એના બધું કરાવડાવે છે અમારી જોડે.
ને એમને આજથી 5 વર્ષ પહેલા બીજે બિલ્ડર હતા ને આજે નવો બિલ્ડર આવે.
હા, આવું એક વખત નહીં, આવું લગભગ 6 થી 7 વખત થઈ ગયું. આના પહેલા 5 વર્ષ પહેલા બી આવી ગયા.
તમને એ લોકો દ્વારા કોઈ નોટિસ કે એવું કંઈક કાગળ આપ્યું છે?
ના, અમને કોઈ નોટિસ, કોઈ કાગળ આપવામાં આવ્યું નથી.
ખાલી ડાયરેક્ટ આવી જાય કે
ખાલી ડાયરેક્ટ આવીને તમને એવું કે છે મકાન ખાલી કરો?
ફોન દ્વારા અમને ખાલી જણાવવામાં આવ્યું હતું પરમ દિવસે કાલે કે અમે તમારે ત્યાં આવીશું. રજિસ્ટર ઓફિસમાંથી બી લેડીઝો દ્વારા ફોન આવ્યો હતો, એ દ્વારા અમે આજે લેડીઝ આવી તો અમે શાંતિપૂર્વક જવાબ આપ્યો, પણ આ લોકો આવ્યા એમાં લોકો અકળાયા અને બધી
એ લોકો કેસ જીતી બી ગયા હોય તો આપણને જાણ કરી બી નહીં.
આ રીતનું આ થયેલું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.